મારું નામ સુરેશભાઈ ચૌહાણ, મોચી અગ્રણી. છેલ્લા સિત્તેર વર્ષથી આ ધંધો કરી છે અહીંયા મોચી બજારમાં. અને મોચી બજાર આજ વર્ષોથી આ જે રાજા સાહેબ વખતની આ મોચી બજાર છે અને ટોટલી મોચી છે. અને અત્યારના જે આ ટાઈમ જેમ ફરતો જાય છે એમ મોચી આમાં બહાર નીકળતા જાય છે અને બીજા આવતા જાય છે. અને ખાસ કરીને રાજવી પરિવારે અમને આ દોઢસો વર્ષ પહેલા ચબૂતરાની જમીન છ ફૂટ બાય છ આપેલી હતી. એમાં ખાસ ચબૂતરો જ બનાવવાનો, એમાં ચબૂતરો બનાવેલો છે. ચબૂતરો જે તે વર્ષે વ્યવસ્થિત આવતો, એમાં પંખી છણ આવતા, બધું આવતું. ઓગણીસો ને ચુમ્મોતેરમાં અમે એનું રિનોવેશન કરેલ છે. પછી અત્યારે એની હાલત ખૂબ ખરાબ છે અને હેરિટેજ વાળા છેલ્લા હમણાં બે ચાર મહિના પહેલા આવી અને એના ફોટાની પાડી ગયા પાડી ગયા છે. તો અમારે સરકારને એવી રજૂઆત કરેલી છે કે જો આનું રિનોવેશન કરી દઈએ તો ઉપર ચણ નાખે તો પંખીઓ તો ચણમાં આવવાના છે અને ચણ નાખવા માટે મોચી બજારના ટોટલ વેપારી લાઈનમાં છે. પણ પરિસ્થિતિ એ છે કે અત્યારે ત્યાં ઉપર ચડવામાં બહુ જોખમ છે. એટલે અમે રજૂઆત કરી છે, જો સરકાર કલેક્ટરશ્રીમાં હેરિટેજમાંથી આવ્યું છે તો કીધું અમને આ રિપેરિંગ કરી દઈએ તો પંખીઓ ચણતા થઈ જશે, એવી અમારી માન્યતા છે.
રસિકભાઈ ઝાલા. એ મોચી બજાર આ છે ને મેઇન રાજકોટનું રાજકોટનું આ મોચી બજાર જ છે. અને એમાં શું છે, મારો જન્મ છે ને અહીંયા રાજકોટ ને મોચી બજારમાં જ થયો છે. અને સરકારશ્રી તરફથી એટલે રજવાડા તરફથી આ મોચી બજાર જે છે એ મોચી બજારનું નામકરણ અને મોચી સમાજ માટે અહીંયા ચબૂતરા પારેવડાવને, કારણ કે એ સમયમાં જે હું મારી સિત્તેર વર્ષની ઉંમર છે તો મારી અગાઉ આ બધું અહીંયા બની બનાવેલું છે. સંયુક્ત મોચી બજાર જ કહેવાય અને રેસિડેન્ટ અહીંયા. પણ હવે શું છે, હવે બધા અલગ અલગ જગ્યાએ રહેવા આવી ગયા છે. અમુક દુકાનો મોચી બજારની છે, બાકી આ દાણાપીઠ છે, પછી ગુમાનસિંહજી શોપિંગ બનાવી, પછી સુધારા થતા ગયા.